વડોદરાના ભાયલીમાં સગીરા પર ગેંગરેપ કરનારા આરોપીઓ પોલીસના સકંજામાં આવ્યા છે. ઝડપાયેલા આરોપીમાંથી ત્રણ આરોપી મુસ્લિમ હોવાનું સામે આવ્યું. પોલીસે મુન્ના અબ્બાસ વણઝારા, મુમતાઝ વણઝારા અને શાહરૂખ વણઝારાની ધરપકડ કરી છે. સગીરા પર દુષ્કર્મ કરનારા આરોપીઓ ઉત્તર પ્રદેશના હોવાની માહિતી મળી રહી છે. આરોપીએ મજૂરી કામ સાથે જોડાયેલા હોવાની માહિતી મળી રહી છે. મહત્વનું છે કે બીજા નોરતે નરાધમોએ સોળ વર્ષની સગીરા પર સામૂહિક દુષ્કર્મ આચર્યું હતું. સગીરા ભાયલીમાં મિત્ર સાથે બેઠી હતી. ત્રણ નરાધમોએ તેના મિત્રને ગોંધી સગીરા પર સામૂહિક દુષ્કર્મ ગુજાર્યું હતું અને ક્રાઇમ બ્રાન્ચે આરોપીઓને શોધવા ત્રણ દિવસ સુધી મહેનત કરી. પિસ્તાલીસ કિલોમીટરના રૂટ પર અગિયારસો સીસીટીવી કેમેરાના ફૂટેજ ચકાસ્યા. ફૂટેજમાં બે બાઇક સવાર પાંચ શખ્સો દેખાતા નંબર પ્લેટના આધારે તપાસ કરતા આરોપીઓ ઝડપાઈ ગયા છે.
સમગ્ર ગુના ગુનાની તપાસ દરમિયાન ક્રાઇમ બ્રાન્ચે મુખ્યત્વે મોબાઈલ ફોનની સીડીઆર, ટાવર ડેટા એનાલિસિસ, આના આધારથી આરોપીઓ કયો કયો જગ્યાએ મુવમેન્ટ કરી છે આના વિસ્તૃત જાણકારી આપણે ઇન્વેસ્ટિગેશન દરમિયાન મેળવવામાં આવેલું. સમગ્ર રૂટ ઉપરના સીસીટીવી કેમેરા ફૂટેજને મેળવીને તેને આપણે ડિટેઇલ્ડ વિશ્લેષણ એના એનાલિસિસ કરીને એનહાન્સ્ડ ફોટોગ્રાફ મેળવીને આપણે આરોપીઓને ઓળખવાનો પ્રયાસ થઈ. સાથે સાથે આરોપીઓ દ્વારા વાપરવામાં આવેલ મોટરસાયકલનું પણ આપણે રજિસ્ટ્રેશન નંબર અને ડિસ્ક્રિપ્શન આધારે આને પણ આપણે આઈડેન્ટિફાઈ કરવામાં સફળ થયા. તો મોટરસાયકલ, મોબાઈલ ફોન ડિટેલ્સ, સાહેદો દ્વારા આપેલ વર્ણન અને સ્થળ ઉપર મળેલ અન્ય ફિઝિકલ એવિડન્સીસના આધારે આજે ક્રાઇમ બ્રાન્ચ આ ગુનામાં સંડોવાયેલ ત્રણ આરોપીઓને આઈડેન્ટિફાઈ કરીને એમને કસ્ટડીમાં લેવામાં સફળ થયેલ છે.
મારી એક ગુજરાતની દીકરી જોડે ચાલે જે પ્રકારની ઘટના બની છે, મા અંબાના ચરણોમાં વંદન કરીને, મા અંબાને પ્રાર્થના કરીને એક જ મનોકામના માંગી છે કે મા અંબા, આ ગુજરાતના એક એક પોલીસ જવાનોનું લોહી ઉકલી ગયું છે. આ દરિંદો દુનિયાના કોઈ બી ખૂણે જઈને છુપાય, પણ આ ગુજરાત પોલીસની મહેનત પર મા અંબા શક્તિ આપજે, આશીર્વાદ આપજે અને વહેલાથી વહેલા મારી ગુજરાતની દીકરી પર જે પ્રકારની ઘટના થઈ છે એને પકડવા માટે કંઈક ને કંઈક શક્તિ આપજે.